પ્રશ્ન એક, સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે? ઓપ્શનમાં છે ભારત, બી જાપાન, સી નેપાળ, ડી અમેરિકા. સાચો જવાબ છે બી જાપાન. પ્રશ્ન બે, ગુલાબી કેળા ક્યાં થાય છે? ઓપ્શનમાં છે ભારત, બી ચીન, સી અમેરિકા, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન ત્રણ, ઘરમાં કયો છોડ લગાવવાથી મચ્છર નથી આવતા? ઓપ્શનમાં છે તુલસી, બી સપ્તપદી, સી કેરી, ડી લીમડો. સાચો જવાબ છે એ તુલસી. પ્રશ્ન ચાર, ભારતના કયા રાજ્યમાં ગધેડાની પૂજા કરવામાં આવે છે? ઓપ્શનમાં છે ગુજરાત, બી કેરળ, સી તમિલનાડુ, ડી રાજસ્થાન. સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન પાંચ, કયા પ્રાણીના દૂધમાંથી દવાઓ બનાવવામાં આવે છે? એ બકરી, બી ગાય, સી સિંહણ, ડી ઊંટ. સાચો જવાબ છે સી સિંહણ. પ્રશ્ન નંબર છ, કયા પ્રાણીને ચોકલેટ ખવડાવવાથી મૃત્યુ પામે છે? ઓપ્શનમાં છે કૂતરો, બી ભેંસ, સી બિલાડી, ડી બકરી. સાચો જવાબ છે એ કૂતરો. પ્રશ્ન સાત, ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? ઓપ્શનમાં છે Saudi Arabia, B Kuwait, C Singapore, D Bharat.
સાચો જવાબ છે બી કુવૈત. પ્રશ્ન આઠ, ચંદ્ર પર સૌપ્રથમ કયો છોડ ઉગાડવામાં આવ્યો હતો? ઓપ્શનમાં છે વટાણા, બી કપાસ, સી બટાકા, ડી ટામેટાં. સાચો જવાબ છે બી કપાસ.
પ્રશ્ન નવ, મેગી ખાવાથી કયો રોગ થાય છે? ઓપ્શનમાં છે સુગર, બી પથરી, સી લીવર, ડી કેન્સર. સાચો જવાબ છે સી લીવર. પ્રશ્ન દસ, ગુલાબજાંબુન કયા દેશની રાષ્ટ્રીય મીઠાઈ છે? ઓપ્શનમાં છે ભારત, બી નેપાળ, સી પાકિસ્તાન, ડી બાંગ્લાદેશ. સાચો જવાબ છે સી પાકિસ્તાન. મિત્રો, વિડીયોની માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.